બસ કંકુમાં લીંબુનું પાણી નાખો અને જુઓ કમાલ. આજની ટિપ્સો બહુ નાની નાની છે પણ સરસ મજાની છે. એ પણ વેસ્ટ સામાનથી આપણે ઘરને સજાવવાની ફેસ્ટિવલ માટેની બહુ બધી વસ્તુઓ બનાવીશું, જે એકદમ ઝીરો કોસ્ટમાં બની જશે. તો ચાલો ચાલુ કરીએ આજનો વીડિયો, અને જો વીડિયો તમને ગમે તો પ્લીઝ લાઇક જરૂર કરજો અને શેર પણ કરજો. આ રીતના જે આ ભંગાર એટલે કે ગેલેરીમાંથી હું ગોતીને લાવી છું. આ એક લાકડાનું પીસ, કોઈ પણ લાકડાનું પીસ હોય કે પછી લાકડાનું પીસ તમારી આગળ ના હોય ને કોઈ કાર્ડબોર્ડનું પીસ હોય ને તો પણ ચાલશે. જે આપણે બોક્સ હોય છે, જે કંઈ વસ્તુ મંગાવીએ તો બોક્સમાં આવતી હોય એ વસ્તુમાંથી કોઈ પણ સ્ક્વેર કે રેક્ટેંગલ પીસ કટ કરી દેવાનું છે. એની ઉપર તમારે જે આપણે વસ્તુ લઈએ એની રેપિંગ કરેલું આ રીતનું ફોમ પેપર પર આવતું હોય છે, અને ફોમ પેપર ના હોય તો બજારમાં પણ મળે છે, અને કદાચ બજારમાંથી પણ ના લેવું હોય ને તો તમે આની લાકડાના પટ્ટી ઉપર તમે બે ત્રણ જે એક બે ટુવાલ છે ને એનેથી પણ કવર કરી શકો છો. અને થોડુંક ઉભારો લેવાનો છે, અને કે થોડુંક ઉપર ઉપર લાગે ને એવું, I think કે તમે સમજી ગયા હશો. પછી તમારે કશું જ કરવાનું નથી, જે પણ લેસ તમારા ઘરમાં પડી હોય ને એનો યુઝ કરવાનો છે. મેં અહીંયા જે છે આ રીતે લેસ લગાવી છે, તમારે કોઈ અલગ ડિઝાઇનમાં લગાવી હોય ને તો પણ લગાવી શકો છો. અને આ રીતે જે આપણે પહેલાં નાના હતા અને ત્યારે મેરેજ થતા તો ચાકડો બનાવતા હતા, જે આપણે એમ્બ્રોડરી કરી અને હાથેથી મહેનત કરી અને આંખોને મહેનત આપી અને આપણે બનાવતા હતા. તો બસ આ એકદમ ચાકડો જેવું જ બની જશે, એકદમ પાંચ મિનિટમાં બની જાય એવી વસ્તુ છે. અને આવી દિવાળીને બધું વસ્તુ આવે છે તો તમારે બહારથી લેવાને બદલે આવી રીતે ઘરે બનાવેલી વસ્તુમાંથી જ તમે હાથેથી આવી વસ્તુ બનાવી શકો છો. અને આ બધી વસ્તુ આપણા ઘરમાં પડી જ હોય છે. અને અહીંયા મોટો એક ચાકડો મેં બનાવ્યો છે, તમે ચાહો તો સાઈડમાં પણ નાના નાના બે બનાવી શકો છો. અને લિવિંગ રૂમમાં મોટી દિવાલ હોય ને ત્યાં ત્રણે ત્રણ લગાવી દો ને તો આખી દિવાલનો લુક ચેન્જ થઈ જતો હોય છે. પછી મેં જે મારી પાસે આ રીતની ટેસલ પડી હતી એ બધી લગાવી દીધી છે. અને ટેસલ બનાવવાનું ના પડી હોય ને તો પણ એકદમ ઇઝી છે. યુટ્યુબમાં બહુ બધા વિડીયોઝ હોય છે જેને જોઈ અને તમે બનાવી શકો છો. પછી જે ઉપર નીચે જે ટેસલ હોય, જે દોરા નીકળેલા હોય એને તમારે સરસ રીતે કટ કરી અને એક સરખા શેપમાં લઈ આવવાના છે. અને ટેસલ થોડી મોટી હોય ને તમારે નાની રાખવી હોય તો બધા કટ કરી દેવાનું. પછી આ રીતની શોપિંગ બેગ આવતી હોય ને એના હેન્ડલ હોય છે આ રીતના, તો બસ તમારે હેન્ડલ કટ કરી લેવાનું છે. અને આ હેન્ડલ બહુ બધા કામમાં આવતા હોય છે. અને આ રીતની પેપર બેગ તો આપણને મળતી જ હોય છે, તો બસ એ પેપર બેગ પણ ઉપયોગી છે અને એના હેન્ડલ પણ બહુ ઉપયોગી છે. બહુ બધા વિડીયા મેં મેં ઓલરેડી તમારી સાથે યુઝીસ એના શેર કરેલા જ છે. પછી પાછળ આ રીતે આપણે લગાવી દઈશું અને આ છે ફાઇનલ લુક. તમે જોઈ શકો છો કંઈ પણ વાર ના લાગી અને ઇઝીલી તમે આમે બનાવી શકો છો, એ પણ કંઈ પણ ખર્ચ કર્યા વગર. દિવાળી હોય કે કોઈ પણ ફેસ્ટિવલમાં નવું નવું ઘરને સજાવવા માટેની વસ્તુ બનાવી શકો છો. પછી કાઢી અને વળી પાછું ફેસ્ટિવલ આવે ત્યારે તમે એનો યુઝ કરી શકો છો. તો I hope કે આઈડિયા તમને ગમ્યો હશે. પછી હું અહીંયા વાત કરીશ કે જ્યારે આપણે નવી બેડશીટ લઈએ ને તો પહેલી વાર વોશ કરીએ ને તો આપણે મીઠાના પાણીમાં થોડી વાર બોળી અને પછી આપણે સૂકવી દેવાની છે ને પછી આપણે એને વોશ કરવાની છે વોશિંગ મશીનમાં. અને પછી તમારે શું કરવાનું છે, ક્યારેક ક્યારેક શું થાય કે બેડશીટ આપણે ગોતીએ તો પિલો કવર એનું મળે નહીં, તો તમારે આ રીતે એક પિલો કવર અંદર નાખી દેવાનું છે બેડશીટની અંદર અને એ બેડશીટને તમારે આ રીતે બીજા પિલો કવરની અંદર જેવી રીતે હું ફોલ્ડ કરીને બતાવું છું એ રીતે કરી લેવાનું છે, જેથી કરીને આ ફોલ્ડિંગ નીકળશે પણ નહીં અને તમારે જે પિલો કવર ગોતવાની માથાકૂટ છે ને એ પણ ખતમ થઈ જશે અને તમારી બેડશીટ સરસ રીતે ઓર્ગેનાઇઝ પણ થઈ જશે. એવી જ રીતે આવા જે બેકાર કપડાં હોય, આપણી પાસે પીસ વગેરે પડ્યા હોય, કોઈ બેડશીટ હોય, કોઈ દુપટ્ટા હોય, કુર્તી હોય, એમાંથી આ રીતના સર્કલ તમારે કટ કરી લેવાના છે. આમાંથી આપણે પગ લૂછણિયું એને કે ડોરમેટ બનાવીશું, એટલે તમારે જેવડું મોટું બનાવવું હોય ને એ પ્રમાણે તમારે કટ કરી લેવાનું છે. નાના નાના ગોળ સર્કલ કટ કર્યા પછી મોટું એક પીસ કટ કરવાનું છે. ગોળ સર્કલવાળું પીસ હતું એને મિડલમાંથી વાળી અને આ રીતે ફોલ્ડ કરી લેવાનું છે અને પછી તમારે એક દોરામાં બધાને ભેગા કરી અને આ રીતે ફ્રીલ જેવું કરી અને પરોઈ લેવાનું છે. પછી મોટી જે સાઈડ છે ને, જે કિનારીવાળી, એમાં તમારે આને પરોઈ દેવાનું છે. આ જ મેથડને તમારે આખા જ નીચેના બ્લેક કપડામાં રિપીટ કરવાની છે. તો તમે અલગ અલગ જે છે કલરનો યુઝ કરી શકો, એક જ કલરનો પણ યુઝ કરી શકો. અને આમાં જે બ્લેક કપડું છે ને એને નીચે તમે જીન્સનું કપડું મૂકો ને તો તમારી મેટ તમે પગ લૂછશો ને તો પણ ખસકશે નહીં, તો એ પણ કરી શકો. અને જૂનું મેટ હોય તો એની ઉપર પણ આઈડિયા કરી શકો. અને આ રીતે પછી આ બધાને સીવી લેવાના છે સોય દોરાની હેલ્પથી અને સરસ મજાનું પગ લૂછણિયું વેસ્ટ કપડામાંથી તૈયાર થઈ જશે. પછી એક વાયર લેવાનું છે, મિડલમાં મોતી લઈ અને આ રીતે એને ટ્વિસ્ટ કરી લેવાનું છે. પછી પાછા એક છેડામાં મોતી લેવાનું, આ રીતે ટ્વિસ્ટ કરી લેવાનું અને પાછું એક આ બાજુ મોતી લેવાનું અને પછી ટ્વિસ્ટ કરી લેવાનું છે. તો તમારે જે રીતે વિડીયામાં દેખાય છે એ રીતે કરવાનું છે. અને જો તમારે વાયર આમાં ઘટે તો બીજું પણ આમાં લઈ શકો છો. ઇઝીલી આમાં મિક્સ થઈ જશે, કેમ કે વાયરમાં થોડું આમ ટ્વિસ્ટ કરો એટલે સરસ મજાના જેટલા મોતી તમારે પરવવા હોય અને જેટલી બ્રાન્ચ બનાવવી હોય એટલી બનાવી અને ભેગી કરીને નીચેથી બધી બ્રાન્ચને વાળી અને કોઈ પણ એલ્યુમિનિયમ ફોઇલ હોય કે આવી ગોલ્ડન ફોઇલ હોય એનાથી રેપ કરી દેવાની છે અને સરસ મજાનો તમારો એક ફ્લાવરનો ગુલદસ્તો બનીને રેડી થઈ જશે. એકદમ યુનિક લાગશે અને જે બજારમાં પણ ના મળતો હોય ને એ ટાઈપનો લાગશે, સરસ લાગશે. એકવાર ટ્રાય જરૂર કરજો, કેમ કે આવા મોતી આપણા ઘરમાં બહુ બધા પડ્યા જ હોય છે અને વાયર પણ પડ્યા હોય. વાયર ના હોય તો બજારમાં એકદમ ચીપ રેટમાં વાયર મળતા હોય છે. તેવી જ રીતે હવે આપણે કંકુનો આઈડિયા જોઈ લઈએ. આપણે કંકુને લીંબુની અંદર નાખવું કે કંકુની અંદર લીંબુ નાખો, કોઈ પણ ફેર પડતો નથી. બસ આ રીતે કંકુ લઈ લેવાનું છે અને પછી થોડું પાણી એડ કરવાનું છે અને લીંબુ એડ કરવાનું છે. સરસ રીતે એને મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી આપણે ક્યારેક ક્યારેક શું હોય કે જે આપણા સ્ટેટમાં ને ગુજરાતમાં, બાકી બંગાળ વગેરેમાં જે બેંગોલી લોકો હોય છે આ રીતે કંકુની મહેંદી કરતા હોય છે, તો એ રેડ કલરની હોય છે. પણ આપણને જો આ મહેંદી તમારે નેચરલ આપણે કોનથી કરી હોય ને એવી લગાડવી હોય ને તો તમે આનો જાદુ જોજો. આને વોશ કર્યા પછી ખાલી લીંબુ એડ કરવાનું છે, આ રીતે લગાવી લેવાનું છે અને તમારે એક જ સેકન્ડમાં કે એક જ મિનિટમાં કાઢવી હોય ને તો પણ તમારે રેડ કલર જોતો હોય ને તો જો આ હાથનો મારો આ એટલી મહેંદી કરીને તો પણ એકદમ સરસ કલર આવી ગયો છે. પણ આપણે આનો કેસરી કલર જોઈએ છે તો કેસરી કલર આવી જશે, તમે થોડી નિરાત રાખો. બસ આ રીતે થઈ ગયા પછી મેં બે મિનિટ જ આને ખાલી સુકાઈને એટલી જ વાર રાખી હતી અને પછી મેં વોશ કરી લીધી હતી. તો જુઓ, જેવી રીતે આપણે નેચરલ મહેંદી કરીએ અને જે ઓરેન્જ કલર આવે ને એ રીતે ઓરેન્જ કલર આવશે ને ધીરે ધીરે પછી થોડી રેડ કાળાશ જેવી થતી જશે. અને એકદમ ઇઝી છે, છોકરાને જ્યારે કરવી હોય ત્યારે કરી શકો છો અને તમે પણ કરી શકો છો. ખાલી લીંબુ એડ કરવાનું છે. આ રીતનો જે કાર્ડબોર્ડનો રોલ હોય છે આવે છે, તો એને લઈ લીધો તો પછી કટ કરી અને પછી મેં શું કર્યું હતું, આમાં જે વોલ સ્ટીકર છે ને એ લગાવી દીધું હતું અને હોટ ગ્લુ છે ને એનાથી ડોટ ડોટ કરી અને સુકાઈ ગયા પછી કલર કરી અને આમાં સ્ટીક કરી દીધા છે. જે કલરફુલ છે ને એની ઉપર નેલ પોલિશથી કલર કરી દીધા હતા. પછી કોઈ પણ ડ્રોવર હોય, ડ્રેસિંગ ટેબલ હોય, એમાં જ વધારાની જગ્યા કરવા માટે તમે એનો યુઝ કરી શકો છો. ડબલ સાઈડ ટેપથી તમે આને સાઈડ ડોરમાં લગાવી અને કોઈ પણ દાંતિયો હોય કે પછી ડ્રાયર હોય કે સ્ટ્રેટનર હોય એ લગાવી શકો છો. એક્સ્ટ્રા સ્પેસ કી રહે.